મુલાકાત કરી તે બદલ હવે શું આગળનો સ્ટેન્ડ હશે?
હું એડવોકેટ મનીષાબેન રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશની મહિલા ઉપપ્રમુખ. આજે હું તથા માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, અખિલ ભારતીય કોળી સમાજના જે પ્રમુખ છે, તેમની સાથે અમે આજે પીડિતની મુલાકાત લીધેલ છે અને પીડિત નવનીતભાઈએ પોતાની મુલાકાત દરમિયાન હીરાભાઈને પોતાની સાથે વર્ણવે જે ઘટના બનેલ છે, ઘટના વિગતવાર વર્ણવેલ છે અને ઘટનામાં જે પણ વ્યક્તિઓ સામેલ છે તે દરેકના નામ આપેલ છે અને તેમની સાથે જે ઘટના બનેલ છે તે માયાભાઈ આહિરે જે મુંબઈના ડાયરામાં જે મેનેજિંગ બગદાણા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બાબતે જે નિવેદન આપેલ તે નિવેદન બાદ માયાભાઈ આહિરે રીલ બનાવીને તે પોતાની માફી જાહેર કરેલ હતી. જે માફી નવનીતભાઈ માગેલ ન હતી, પરંતુ માયાભાઈ સ્વેચ્છાએ રીલ જાહેર કરેલ હતી. આવી રીલનો દાજ રાખીને તેમના દીકરા જયરાજભાઈ આહિર દ્વારા તેમને ફોન કરવામાં આવેલ છે. બોરડાના સરપંચ દ્વારા પણ તેમને ફોન કરવામાં આવેલ છે. આવી રીતે આવી અને તે 29/12ના રોજ રાતના તેમની ઉપર એક ઘાતકી, જીવલેણ અને અતિ નિંદનીય હુમલો કરવામાં આવેલ છે, જેમાં નવનીતભાઈના હાથ પગ એ ગંભીર ઈજા થયેલ છે, ફ્રેક્ચર થયેલ છે અને માથાના ભાગે પણ એમને ઈજાઓ થયેલ છે.
જે પીડિત છે તે પોલીસના રોલ બાબતે જે હીરાભાઈને રજૂઆત કરી તે વિશે?
પોલીસના રોલ બાબતે નવનીતભાઈએ હીરાભાઈને જણાવેલ છે કે નવનીતભાઈએ જે પણ પોલીસને કાલે જે રીમાબા ઝાલાએ જે ઇન્ટરવ્યૂ આપેલ હતો તેમાં જે નવનીતભાઈએ જણાવેલ તે સ્ટોરીથી તદ્દન ડિફરન્ટ સ્ટોરી બતાવેલ છે. એ બાબતે નવનીતભાઈએ ખુલાસો કર્યો છે કે આવી કોઈ પણ ઘટના બનેલ નથી, એવા શખ્સો ખાણ ખનીજનું કરે છે કે નથી કરતા મને કાંઈ ખબર નથી ને મેં એવું કોઈ જણાવેલ નથી. એટલે માત્ર આરોપીઓએ એવું કીધું કે આ વસ્તુ બનેલ છે. આરોપીએ પોતાની હકીકત જણાવી, જ્યારે પોલીસની ફરજ છે કે ફરિયાદી જે જણાવે તે હકીકતો રજૂ કરવી જોઈએ. આરોપીએ તો ગમે પોતાની સ્ટોરી ગમે તે બનાવી શકે છે, ફરિયાદી જે સ્ટોરી જે પોતાની હકીકત જણાવે છે ફરિયાદમાં તે રજૂ કરવી જોઈએ પ્રજા સમક્ષ.
પીડિતે જે હીરાભાઈ સોલંકીને જે ન્યાય માટે અપીલ કરી તો હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ શું રહેશે?
હીરાભાઈનો આગળનો સ્ટેન્ડ એ છે કે અમે આખો કોળી સમાજના દરેક ધારાસભ્યો, સાંસદો અને કોળી સમાજના દરેક આગેવાનો અમે સાથે મળીને, દરેક વ્યક્તિઓ સાથે મળીને નવનીતભાઈને ન્યાય અપાવશું અને પોલીસ દ્વારા જે પણ પોલીસ કર્મીઓ દ્વારા જે બેદરકારી દાખવવામાં આવેલ છે તેની ઉપર તત્કાળ પગલાં લઈને સસ્પેન્ડ કરવા સુધીની અને બદલી કરવા સુધીના પગલાઓ પણ હીરાભાઈ દ્વારા લેવામાં આવશે.
Thank you.